Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને. તો ભાઈ, અત્યારે અમે આવી ગયા છે હવેલીએ દર્શન કરવા મમ્મીને લઈને, કેમ કે બંસીને સારું નહોતું તો નહોતા આવ્યા એટલા દિવસ. તો મમ્મીને કાલે વયું જવાનું છે, તો મેં કીધું ચાલો દર્શન કરી આવીએ અને આ આવી ગઈ છે હવેલી. આ છે ગૌશાળા, અંદર હવેલીની અંદર છે ગૌશાળા હોય.
ફાયદાનો કહેવાય, લાંબો પાર આવે છે અને ત્રણ ગુણા પાર આમાં વધારે આવે અને હાવ ગોળ આવે.
તો આવી ગયા અમે લોકો હવેલીએથી અને આ શું શું લીધું છે ઠાકોરજી માટે એનો થોડો વિડીયો બનાવ્યો હતો. આ પાછળ દર્શન વખતે જે પીછવા હોય એ છે અને જારીજી લીધા હતા મમ્મીએ અને ઘણો બધો શૃંગાર લીધો હતો ઠાકોરજી માટે. અને મેં પણ અહીંયાના ઠાકોરજી માટે માળા અને એ બધી વસ્તુઓ લીધી હતી. તો બહુ મજા આવી મમ્મીને પણ, કારણ કે મમ્મીને હવેલીએ દર્શન કરવા જવાની ઈચ્છા ક્યારથી હતી. અને આ લીધું છે આખું શ્રી રાધાજીનું આખું અષ્ટસખા, કે જે એમના બધા જ ઠાકોરજીને આ બધી વસ્તુઓ બહુ પ્રિય હોય, તો એ બધું મમ્મીએ લીધું. વાઘા પણ લીધા અલગ અલગ. હમણાં મમ્મી કહેતા હતા કંઈ આવે છે તો લીલા કલરના વાઘા પણ પહેરાવાના હોય તો એ પણ લીધા. અને પછી મમ્મીને લોકો નીકળી જવાના હતા. તો જુઓ આગળ.
આવજે ભાઈ, આમ જો, આમ જો, એ બતાવીએ. હું તને શું કહું, પછી ઘેર જઈને એ જઈ આવજે.
પાછળ બે હે.
જોઈ આવ્યો.
આવજે મન તો ટાટા. એ ટાટા. નથી કા નથી કેવું દંડા આવે કે દંડા?
બાપુ, હા, દંડાએ આવે.
આવો બેન આવો, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પ્રણામ પ્રણામ પ્રણામ.
પ્રણામ. તો ટ્યુશનમાં જવાનું છે એનું શું છે હવે કઈ? હમ
5 મિનિટ, 5 મિનિટ.
કા હીરોઈન હતા કે એની ફ્રેન્ડ આવી તો આ તો ઓલી ઓલી લાગે.
માતા શ્રી ગંગુબાઈ.
તો બા હોય ગયા તો કેવું તને લાગે હીરો?
તમે યાદ આવે તમને ફોન કરો તમે તો.
એને યાદ આવે, એ મમ્મી ની વયા ગયા હતી એને બહુ યાદ આવે.
કે ભાઈ કેટલા દિવસ,
આ ને આ ઈ બે એવા હે કે જેને બા વયા ગયા ને તો રોવું આવે અને પછી બે મમ્મીને ફોન કર્યા કરે.
પણ કેટલા દિવસથી બા હતા તો એમ થાય કે નહીં મજા આવે કા હીરવા? મારી જેમ દાંત બહુ મોટા રહ્યા ને.
હા, તો
હાલો હવે કંઈક વ્લોગિંગ કરવાની.
અને હા, હમણાં બતાવીએ અમે લોગ માટે સ્પેશિયલ શું કહેવાના,
સ્ટેન્ડ સ્ટેન્ડ દંડો દંડો લીધો કાંઈ હિરવા?
દંડો લીધો. બંસી પાસે ફેરવા ફેરાય છે. હવે જોયું ન હોય એ બંસી કોકને ખબર પડી જાય. તું હવે એવી રેવા દે, આમાં આબરૂ કાઢમાં અમારી
આબરૂ આબરૂ કાઢ
હા હિરવા
ગમે લઈ જાય.
આબરૂ.
એટલે હવે આમ જટા જટી થાય બધા. અને આ બાજુ બેઠ્યું. અને દર્શિકાને લગ્નને 5 મહિનાની વાર છે ભાઈ, એનો લોગ નેક્સ્ટ લોગ આવશે.
આવશે.
આવશે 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 આવશે.
ટૂંકમાં નેક્સ્ટ લોગ દર્શિકાનો આવવાનો છે.
ઓય કેમ આવશે?
ક્યાં?
નવા નવામાં ક્યારેક મોઢા કપાઈ જાય તો સમજી જાજો કે.
આમ આવશે.
હા, કેમ કે આમાં એંગલ જ અમે શીખીએ.
એ મારો ફેશિયલ છે.
હા, જે તો હીરો હેરખો આવે કે નહીં આમાં જોતો રેડી.
યા યા યા.
તો ભાઈ એટલા દિવસથી મમ્મી પપ્પા હતા, આ વખતે મમ્મી રોકાણા લગભગ 10-11 દિવસ.
11 દિવસ.
કેમ કે
અને મારી તબિયત હવે સારી છે એટલે કોલેજ પણ.
એ તો તમે જો કે વિડીયોમાં જ જોતા હશો એટલે ખબર પડી જાય કે આમ થોડુંક આવી ગયું. એમ દિવસથી રોકાણા હતા, કાકા 3-4 દિવસથી આવ્યા હતા, ત્યાં પણ બધે માંડવી વાવેતર થઈ ગયું. કેમ કે આવવાનું કારણ,
તમે જોઈ શકો કે મેં થોડાક દી બોલવાનું બંધ હું કર્યું, મારો તો વારો આવતો બંધ થઈ ગયો. હવે મયુર એટલું બોલે.
અને હા, ઘણાની કોમેન્ટ આવી કે બંસી દીદી નથી તો નથી મજા આવતી, એટલે થોડીક આનું એ સારું કહેવાય કે નહીં કોક તો યાદ કરે.
હા તો કરે જ છે.
અને ઘણાની કોમેન્ટ આવી કે મયુરભાઈ તમે પણ હવે એક તો
કંટાળ આવી ગયો એવું કીધું હતું.
નહીં નહીં કંટાળો નહીં, તમે પણ સારું લોગિંગ કરી શકો. કેમ કે 2 દિવસ મેં લોગ ઉતાર્યા, એમાં તમને ખબર જ છે કે હું હેપતાઈ ગયો તો હું શું બોલતો હતો મને પણ ખબર નહોતી, હું થોડોક ટેન્શનમાં હતો એટલે.
ટેન્શનમાં
અને આપણા આવી ગયા ચાવાળા બેન, આપણે પછી ટુ બી કન્ટિન્યુ કરીએ. તો ચા આપી દો અમને એની સ્ટાઇલ
પાણી હે પાણી.
પાછળથી કે પાણી.
એની પાણી ચા કા
મને વાંચવા મેં કીધું આલે
ચા તો પી લીધો, પછી કેટલીક વાર હોય કાંઈ હિરવા?
એ ભાઈ હીરવા પાણી તમે ચા તો લે.
ચેક કરવાનું છે, ચા પાછી નાખવી પડશે અંદર. હાલો રીટેક રીટેક.
લાગ્યો મારવાડી આવી સુંદર
હાલો સ્ટાર્ટ.
આવો આવો કઈ દે મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
સા તો અડાડી ન દેતા, હા તમે મને એક તો ધગાવી દો. શું હાલે, મજામાં?
મજામાં.
કેમ હાવ તમે મોડા આમ?
મન લાગ્યો લીધે વાલો.
હા,
અમે ગઈઢા થઈ ગયા.
તો તમે આવ નવજવાન લાગો, ગઈઢા તો જરાય નથી લાગતા. હા, ક્યાં જીથરાન ઉડી ગયા?
તો તમે નથી ઉડ્યા, તમારું કામ ચા પીવી હોય તો કરો.
મેરી સ્ટાઇલ હે.
ચા પીવા જ લઈએ, બાકી માથે નાખ દેવું કઈ
આ તો પીવાની જ છે અમારે, પણ તમે એટલે આ પાણી છે તમારે, હગો ચા નથી એ મળી.
તમે
આ કોકને ઘેરે તમે આમ ન કરાય.
આ રીટાનું જ કરશે.
હા,
મેં તમે આમ કરો, તમે ધબી નથી જતા.
આ ધગી થકી જાઓ, થકી જાઓ બેન, તમે થકી જાઓ.
ધગી જા.
આ કઈ તમે સાડી કઈ પહેરી? આને કઈ?
પાટણ છે.
હા, પાટણ કઈ કહેવાય આને?
ન કહેવાય.
પણ ઉભો તો ખરા, પણ તમે આમાં નીકળો કદડો જ લે એવા કોકને મહેમાનને હવે આમ કરો.
આ
ખરેખર કયું ગામ?
મારા ગામ.
નહીં, અમારા ગામમાં આવા છે જ નહીં.
બે ને કેટલી ધકતી નથી હો પણ.
તો હું આ પણ જોતો કરો, આ પણ
હિરવા પછી મહેમાન આવે ત્યારે બાયું બીજી કઈ વાતો કરતી હોય?
શું કરે બધા? તમારા ઘેર શું કરે બધા?
બેઠા હોય.
પણ ઉષા શું થઈ જાય, પણ નથી જતો.
ઢોરા.
ઢોરા એ ઢોરા.
હા, શું કરે બધા તમારા ઘેર બધા
બધા મજામાં છે.
છોકરાઓ ને બધા?
હું એક જ છોકરો છું, કોણ છોકરા?
તમે સાડી તમારી જે પહેરવાની સ્ટાઇલ છે ને એ એક નંબર છે
એને હેને ઓલા ખબર ઓલા કામ કરો, ઓલા મારવાડી આવતા હોય આવી પેલે તમે ઈ લાગો.
શું કીધું?
મારવાડી.
ખરેખર. હું બધા હું વાવેતરમાં શું છે?
જૂને સા મરે હોય એકલા.
હું બાકી હું હાલે બેન?
મજા મસ્ત. પ્રણામ પ્રણામ.
સાત દઈને પછી હા
હા, અમારે એવી સ્ટાઇલ છે.
એવી સ્ટાઇલ છે એમ. વાવેતરમાં શું આવ્યું?
માનવી બીજું શું હોય?
એ તમે એકલા જ રહ્યો? છોકરાઓ ક્યાં ગયા બધા?
આ જો એક આ છે, એક આ છે, એક આ છે.
એ બધા તમારા છોકરા છે એમ કે?
નહીં,
તો
છોકરા નથી.
એવું છે કે હું બાકી હાલે?
મજામાં.
હમ.
કેમ છે બધા બાઈઓ ને એવું?
બાઈ, મારી બાઈ ને મારી બાઈ તો હમણાં હાવ રેડી છે. એ તો ઓળખો કે અમારો બ્લોગ જોવું કે
હા, એને તો વળતી.
ઓળખે? શું નામ છે?
બંસીબેન.
ઓય હાય બા ને બામાં
કેમ છે બા? સુધાબેન, સુધાબેન કેમ છે? સુધાબેન
એ આવ્યા હતા હમણાં જુનાગઢ રોકાવા.
ઓય, એનું લઈ આવે.
એને પછી ગામડે વયું જવું હતું ને તે ન આવ્યા.
11 દિવસ રોકાણા છે તો એ
આવું તો તમારે કે, પણ તમે એવું કહો નહીં હોય ને એટલે.
અમે હોય જ ક્યાં ગયા હોય?
હા તો કદાચ વાડી ગયા હોય તો એમ.
અમે કે ભણતા ભણતા હોય તો તમે.
અહીંયા વાડીએ ક્યાંય નથી, અમારો સ્કૂલ જવાનું હોય બસ.
તો તમે એવડી ઉંમરે સ્કૂલ જાઓ?
યસ.
ટીચર છો?
યસ,
હા,
હમ.
એટલે રેડી થઈ ગઈ.
ગઈઢી છે તો ટીચર એમ કે? હા, તમારા ઉપર એવું છે જ આમ મોઢાનું નૂર.
કેમ છે દિવ્યાબેન?
દિવ્યા એ બે ઈ તમને શું થાય? દિવ્યાબેન
મારી મમ્મી થાય.
તમારા મમ્મી થાય?
યસ.
હા, દિવ્યાબેન ગામડે રહે છે.
ઓય મંતવ્ય ભાઈ,
એ શું થાય તમને?
એ મારો ભાઈ થાય.
હા, એ આવ્યો તો હમણાં રોકાવા,
તો એનો લઈ આવાય.
પણ એ કે અમારે બે બિનભાઈના વ્યવહાર નથી.
તારો ભાઈ છે તો તારે બોલાવાય નહીં. તારો ભાઈ છે તો તારે બોલ.
એને છે ને એકચ્યુઅલી 4 દી રોકાણો ને તો બે નંબર નો લાગે ને એટલે એ ઓયો ગયો. એ તો તમને ખ્યાલ હશે ને,
હા
કેમ કે તમારા ભાઈ હે ને 4 દી રોકાણા પણ એ ક્યાંય ગયો જ નહીં. મેં કીધું કે હાલ સાર્વજનિકમાં જઈએ, પણ તો કે નહીં નહીં મારે જવું જ નથી કે.
મન તો હોય તો કે એ મારી વાતો કરો માં.
એટલે પછી એવું બધું હતું. હા, હું તો તમારે આ વખતે છોકરીના લગ્ન છે કા દર્શિકાના?
હા, એના લગ્ન છે.
કર નાખવા
આ કરી જ નાખવા.
ક્યાં દીધી?
યસ બાપા.
એવું છે કા? હા, તો તમારી એકની તો ઉપાધિ નહીં ને હવે?
ના રે ના, બીજીની ઉપાધિ 11માં આવી.
બીજીની ઉપાધિ છે, 11માં આવી. હા, એનું થઈ જાય ટાણે. એકનું તો કરો. તૈયારી થઈ ગઈ બધી?
કામ તમારે જ કરવાનું છે બધું.
ભાઈ તમારે ખરીદી ચાલુ કરી?
હજી તો 8મા મહિનાથી ચાલુ કરશું, હજી 6 મહિના વાર છે.
ઓહો ઓહો, 6 મહિના એટલે ભાઈ તારીખ અમે આવતા નેક્સ્ટ વ્લોગમાં કહીશું, કહેવાનું નથી.
હિરવા, આપણે કંઈક અલગ રીતે કહેવાની છે તારીખ, કેમ કહેશું?
કેમ કહેશું?
આમ કીધું 24/6/2024 કહી દેવાનું. બહુ પતી ગયું.
હે ભગવાન.
સારું, તો બધાને જય શ્રી કૃષ્ણ કહી દો હિરવા બા.
પ્રણામ પ્રણામ પ્રણામ.
જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બેન પાછા.
હા,
હો, કઈ છૂટું છે નહીં, બાકી તો હું આપે તમે
છૂટા ગયા.
છૂટા તો લઈ આવો ઉભો મારું પાકીટ.
હા, લઈ આવા.
મારો હસવાનો અવાજ જ આમાં સંભળાતો હશે.
હે ભગવાન ભગવાન. સાડી તમે બહારથી મગાવતા લાગે.
હા, પાટણથી મંગાવે.
આ પાટણનું પટોળું છે.
હા, પાટણનું બોટલ.
બાંધણી છે.
બાંધણી કહેવાય, શું કહેવાય? બાંધણી શું કહેવાય?
તને નહોતી ખબર.
તો ભાઈ આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ subscribe
And subscribe
subscribe
કરો
કરો.
કરજો અને
અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ વિડીયો ગમે કોમેડી તો અમે એ પણ ઉતારશું. હવે અમે કંઈક ઘરે જ છે હવે તો ચોમાસું છે તો ક્યાંક જવું. હમણાં આવે છે કોઈનો બર્થડે ટૂંક સમયમાં, કાંઈ રો
જોઈએ હવે, અત્યારે તબિયત થોડીક સારી હવે થઈ ગઈ છે તો કોઈક જવા દેશે કે નહીં એ જોઈએ, પણ ત્યાં સુધી આવી જ રીતના અમારા વિડીયોને એન્જોય કરો હીરવાબાનું.
તો જઈએ. અને હા ભાઈ, નેક્સ્ટ વ્લોગ આવશે દર્શિકાના લગ્નની તારીખનો.
એ આવશે, કોલો આવશે.
નહીં, પેલા દર્શિકાના લગ્નની તારીખ આવે.
પછી અમે કંઈક ગેમ રમશું એવો કંઈક વિડીયો આવશે. જો એવા વિડીયો જોવા માંગતા હોય તો જલ્દીથી કમેન્ટ કરો અને અમારી ચેનલને like, share and subscribe કરો.
ને like, share and subscribe.